હમ વહાં જાકે નહાએંગે ધોએંગે. આ ત્રણેયને નથી ખબર કે ક્યાં જઈએ છે, કારણ કે મેં સરપ્રાઈઝ હજી એમને અકબંધ જ રાખ્યું છે. ચકાચક વાતાવરણ, મજા આવે. ચાલુ કરવાની તું કરે છે, હું નથી કરતો. આમ જો આને મોઢામાં નાખ્યું એ જો. આ ચાર વાંદરાનો તો ઘરે લઈ જાઉં છું. ગામડામાં એ માથેરનના વેમમાં જ હતી. માથેરન આવી ગયું.
બહુ સારું છે.
I hate you.
બાપાને વહુ નથી તો ક્યાંથી આયા એ? તો ગુડ મોર્નિંગ મિત્રો, અમે જાગી ગયા છીએ ને આ પાર્ટીના લીધે અમારે વહેલું આવીને સૂઈ જવું પડ્યું. બાકી અમારી ગણતરી રાતે નીકળી જવાની હતી, કારણ કે બહુ દૂર જવાનું હતું. તો હવે અત્યારે જાગ્યા છીએ, હવે જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ, બરાબર? અને આ વ્લોગ એટલા ખાસ જોજો કે અમે ક્યાં જઈએ છીએ એ ખાસ જોજો. જય માતાજી, જય કષ્ટભંજન દેવ. तो हम लोग हो गए रेडी, हम नहाए धोए नहीं है, हम वहां जाके नहाएंगे धोएंगे और गाड़ी भी रेडी है
આ ટુ બીએચકે થ્રી બીએચકે એની
है ना? ये रवि भाई को समझा रहे हैं कि इतने इधर कितने बी एच के का फ्लैट है। ठीक है, हालो फिर मिलते हैं। हालो पत्रिक भाई, मिलते हैं फिर। तो मानू
Where is my phone?
हाँ, ये कर लो पहले।
जानवी के पास है। मानू गुड मॉर्निंग कह दे। अ मानू गुड मॉर्निंग। લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નહીં માનો હાલ ઉઠી છે એટલે હવે સાડા પાંચ વાગ્યાના ઉઠ્યા છીએ અને વાગ્યા આઠ. ચલો મિત્રો મળીએ. નાયા ધોયા નથી પણ પહોંચીને નાશું, મજા આવશે. હવે સુરતમાં આ બહુ હાઈવે ઉપર ટ્રાફિકનો બહુ હેરાનગતિ.
ક્રોકોડાઇલ હે, ક્રોકોડાઇલ, ક્રોકોડાઇલ હે, ક્રોકોડાઇલ દેખા.
જો ફૂલ ટ્રાફિક છે ને. હું, Sonu, ભદ્રિક અને મનીષા ચારેય બેસી ગયા છીએ અને આ ત્રણેયને નથી ખબર કે ક્યાં જઈએ છે, કારણ કે મેં સરપ્રાઈઝ હજી એમને અકબંધ જ રાખ્યું છે.
अच्छा।
તો આ એકઈને ખબર નથી, આ બધાને એટલી જ ખબર છે કે આપણે ક્યાંક જઈએ છે, આપણે સોમવાર સવાર પાછા આવવાનું છે. હવે ક્યાં જઈએ છે ને એ બધું પછી ખબર પડે. ચલો મિત્રો, જય માતાજી. અમારે છે ને ભદ્રિકની એક બહુ ખરાબ ટેવ છે. શું લખ્યું છે વાંચ તો હવે. ઉડગો લુગડો.
ઉડગો લુગડો, ઉડગો લુગડો,
જો ભદ્રિકને ખરાબ ટેવ છે
ઉડગો લુગડો
મેરી રાની કા ગાંવ.
અને આ ભદ્રિકને છે ને ભૂખ બહુ લાગે છે, એને ખાઈ લીધા પછી તે એને ભૂખ બહુ લાગે છે.
મેરી રાની. ખાઈ લીધા પછી સીધા જઈ આવે છે.
તો આ બધું તો હવે અમે જો લોકો જઈ રહ્યા છીએ ક્યાંક એવી જગ્યાએ, બરાબર?
એટલે કારી
લોકેશન ભદ્રિકભાઈએ નાખ્યું છે કંઈક અલગ, મેં કીધું છે કંઈક અલગ, પણ વાંધો નહીં, એ લોકેશન થઈને જ મારે જવું પડે એવું છે.
બારિશ આ ગઈ. દેખ, ઉપર से
એટલે આ લોકોને ઘડીક હેરાન કરીએ છીએ, મજા આવે છે.
वहीं पे बारिश नहीं होगी ना, मैं तुझे इधर खड़ी रखूंगी, ठीक है?
અને રવિભાઈની ગાડી પાછળ છે અને અમારી ગાડી આગળ છે.
हाँ? नाचेंगे, ठीक है।
વરસાદી વાતાવરણ સરસ મજાનું છે, બહુ મજાનું, મસ્ત ચકાચક વાતાવરણ છે, મજા આવે એવું.
स्पीकर कहाँ लाया बेटा? स्पीकर भूल गए।
તો ફાઇનલી ભદ્રિકભાઈએ જલારામ ખમણમાં ઊભી રખાઈ દીધી છે. તો તને કોણે કીધું તું? જ્યારે હું ચાલુ કરું ત્યારે તને જરૂર નથી ત્યારે ચાલુ કરવાની. તું કરે છે, હું નથી કરતો.
અહીંયા આવીને જતા
તો મનીષા, ભદ્રિકનો આવી ગયું ને?
લેવી જોઈએ કે ના લેવી જોઈએ?
ન લેવી જોઈએ, ન લેવી જોઈએ. ઓર્ડર એ દેવાનો ભાઈ. ચલો તો ઓર્ડર દઈ દઈએ, પછી મળીએ મિત્રો. ત્યાં સુધી બધાને જય માતાજી. ભદ્રિક આ તારી જેવા જ છે હો બધા. આમ જો જલ્દી, Sonu જેવાન, ભદ્રિક જેવાન, ચિરાગ જેવાન. આ તો જો માથે બેઠું એ માથે, આમ જો છે ને, આમ જો આને મોઢામાં નાખ્યું એ જો છે
આ ગરમ થયું હો, ગરમ થયું હે.
પીપરું કેવું પણ બેઠું જો ને, ક્રેક જેક લઈને.
છે ને, ગજબ. ભદ્રિક ત્યાં જેવા જ હતા ને.
કેટલી મસ્ત લીલોતરી થઈ ગઈ છે.
જો કેટલું મસ્ત લીલોતરી છે. તો હું જઉં છું. જો
હા
જો બાજે છે
આ રમકડું આપી દે, વાંદરું લઈ જાય, એ આપી દે, વાંદરું લઈ જાય, લઈ જાય, ઊંચી થા, ઊંચી.
છે છે જો ઝઘડે છે, ખાવા માટે ઝઘડે છે. લે જો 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 કેચ કરે. અલે અલે ઓય અલે ઓય મામા આલ્યો. આ બે ચાર ને તો લઈ જઉં છું. અલે અલે માતાજી, આર્યો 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 આલ્યો આલ્યો આલ્યો. આ ચાર વાંદરાનો તો ઘરે લઈ જાઉં છું. જો ખાધું Sonu. આવ્યા જો આવ્યા, અરે આવ્યા આવ્યા. આ બે વાંદરા આયા જો. હે ભદ્રિક, આ તને એવું હશે ને કે આપણે અહીંયા અહીંયા આયા છીએ એમ, તો ખોટા વેમમાં છું.
હા,
ખબર તને કેમ?
કેમ?
મારો પ્રોગ્રામ આનાથી આગળનો છે.
શું વાત કરે?
હા, એટલે આ વાતાવરણ જોઈને તું એવું ન વિચારતો કે આ હે ભીમલિયા બહુ મજા આવશે અહીંયા, નામ ને તેમ ને.
એટલે હજી સરપ્રાઈઝ બાકી હે?
હજી સરપ્રાઈઝ બાકી છે, બરાબર.
જોરદાર.
પણ તારે ફોટોશૂટ કરવું હોય તો હું ઊભી રાખીશ, પણ સાચું ડેસ્ટિનેશન તો અલગ જ હશે હો, બરાબર. તો મિત્રો તમને કેવું લાગ્યું લોકેશન જરાક જુઓ તો. આ શું વાતાવરણ છે યાર, ગજબ, ઓસમ. કઈ ન ઘટે હો ભાઈ, કઈ ઘટે? ઘટે તો ભદ્રિકભાઈ જિંદગી ઘટે, બાકી કઈ ન ઘટે. મિત્રો જો મસ્ત મજાના ધોધ બતાવો તમને લોકોને, કેટલો સરસ છે જો, છે ને જોરદાર, ગજબ છે ને. તો હું આ લોકોને લઈ આવ્યો છું ક્યાંક ગામડામાં, તો હવે ડેસ્ટિનેશન સાચું એમને ખબર પડી જશે.
લઈને આવી ગયો છું કયા ગામડામાં ખબર નહીં.
જોકે સોનુને અંદાજો તો આવી ગયો છે, પણ તો પણ તમે મિત્રો ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો. ને ભદ્રિકભાઈ
હા, કડકનાથ.
<laughs> હા, ચલો તો Sonu મુર્ગી બને પહેલા હું અહીંથી રવાના થઉં. જય માતાજી. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ વનરાવન રિસોર્ટ. બદ્રી સાપુતારા છે ગુદી, એને એવું જ રાખ્યું કે સાપુતારા નથી જવાનું. એને છે ગુદી એ માથેરનના વેમમાં જ હતી. માથેરન આવી ગયું,
યાર.
માથેરન આવી ગયું.
મને તો માથે
આવ્યો તો ગાંડો આવ્યો.
આ ગાડી પાછી નહીં જાય ભાઈ.
તો અમે આવી ગયા છીએ વનરાવન રિસોર્ટમાં. માન્યતા આવી ગઈ છે. આ ચિરાગભાઈ લાલ બાદશાહ આમનું નામ છે, લાલ બાદશાહ. અને પેલો રવિ છે જેનું નામ છે યલો બાદશાહ. ચલો બીજું કોણ બેઠું છે? ઓ પ્રિયા ભાભી, hi, how are you? Also fine. Mano, how are you? Samaira, party party कर लिया?
કર लिया કે કર लिया કે
कर लिया? तूने कर लिया? तो मम्मी को माथेरन का वहम था, पर मम्मी पहुंच गई है अभी।
વનરાવન સાપુતારા में.
हाँ हाँ भद्रिक भाई, हम रह गया, हम रह गया। तो चलो व्लॉग पूरा करते हैं, इधर फिर आगे करते हैं। સો આ છે અમારા મિત્ર સુરેશભાઈ ગુરુભાઈનું રિસોર્ટ, જેનું નામ છે વનરાવન રિસોર્ટ. અને ક્યારે પણ આવો તો એક વખત જરૂરથી વિઝિટ કરજો મિત્રો સાપુતારાની અંદર. હે ભદ્રિક, સારું છે ને? તું નીચે તો આવ બે. તો રવિભાઈ આવી ગયા છે અને એનું મોઢું જો કરે
બહુ મજા આવે એવું છે અહીંયા, બહુ સારું છે.
એમ ને. તો હવે મિત્રો ગમે ત્યારે યસ બેટા, અરે વાહ મારો દીકરો સરસ.
એમ નાઈ લેવું.
છોકરાઓને મસ્ત એમ્યુનિટીઝ છે અહીંયા, જોઈ શકો છો. ચિરાગ, તારી સાયકલ, તારે ખાલી ફોટો જ પડો ને, તારે અંદર નહીં બે તું પંચર પાડી દઈશ. તો ગમે ત્યારે મિત્રો વિઝિટ કરો એની ટાઈમ સામગહન વનરાવન રિસોર્ટ, બરાબર. અને એવું લાગે તો ગુરુભાઈને મેસેજ કરજો, તો ગુરુભાઈ તમને તેનું આપી દેશે, અથવા વનરાવન રિસોર્ટની આઈડી પણ છે, એમાં પણ તમે કરી શકો છો. જય માતાજી. સો ફાઇનલી ભદ્રેશ ને ટીનુ આવી રહ્યા છે અને આ છે અમારો વનરાવન રિસોર્ટ.
ચાવી ક્યાં હે?
આ રહી. તો વનરાવન રિસોર્ટમાં ભદ્રિકભાઈ મજા કરશે. કેવું લાગ્યું ભદ્રિકભાઈ આપણું રિસોર્ટ?
બહુ જ મસ્ત છે.
સરસ છે ને? ઓકે.
મને તેના પપ્પા, ચલો હવે હેડો, પગલા પાડો.
આવે છે, મારો ફ્રેન્ડ આવે છે ને, એટલે વેઇટ કરું છું. મારા ફ્રેન્ડ મારા ફ્રેન્ડની વેઇટ કરું છું.
મનીષા, ચલ, શું લેવા રહી? પર્સ રેવા.
આ ચિરાગ કાણી અરમાણિયા અને સાથે પ્રિયાબેન માણિયા.
કયો ડાન્સ આપણે, કયો ડાન્સ કરવાનો?
ઢીંગલી ડાન્સ, ઢીંગલી ડાન્સ, ઢીંગલી ડાન્સ, ઢીંગલી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ચલો મિત્રો, તો મળીએ. જો આ ક્રિકેટનું મેદાન છે સરસ મજાનું, અને અહીંયા હિંચકા ખાવાના છે. પીપી માણિયા સુરત એમની હોસ્પિટલ છે, જરૂરથી જજો. અને
જીયા ખાવાનો હોસ્પિટલમાં થોડા કોઈને મોકલાય.
જય મોગલ ભજીયા આવું સુરત, એલપી સવાણી સ્કૂલની સામે, મોટા વરાછા સુરત, બરાબર. સો ફાઇનલી અમે લોકો થઈ ગયા છીએ રેડી અને હવે જઈએ છે ભટકવા. ક્યાં જઈએ છે ટીનો?
ભટકવા.
ભટકવા. તો ચલો, ક્યાં ગઈ મારી મોટો?
એ
એને ગુલાબી ગુલાબી કેવું મોટું છે, જો તમે સામું જોતો.
બ્લશ કરે છે તારો પ્રેમ.
ઓહો હો હો, બોલસ કરે છે એમ મારો પ્રેમ. આમ જોતો,
બોલો,
પેરાગ્લાઇડિંગ
હાથ બહુ ગુલાબી ગુલાબી લાગે છે.
કયા પેરાગ્લાઇડિંગ આવી? ડુપ્લિકેટ છે, you know, understand?
ના ના, તું છે જે છે મને ખબર છે.
મતલબ તમારી નહીં કહેતી, હું મારું બ્લશિંગ ડુપ્લિકેટ કહું છું કે મારા ગાલ ઓરિજિનલ નથી, you know.
ના ના, you know I love you Janu.
I hate you.
Oh my God. ભાઈ ભદ્રેશભાઈ પરમાર, મજામાં?
જે છે હું સાચું જ કહું. આપ સમજ.
ચલો બેસો ગાડીમાં. તો મિત્રો તમે જોઈ શકો છો, મસ્ત મજાનું લોકેશન છે. આમ જુઓ લોકેશન, જુઓ ખાલી કેવો જોરદાર છે નહીં?
આ બતાય ગઢ.
બતાવ્યો ભદ્રિકભાઈ, તમે કેમ આમ કરો છો? કેવું લાગ્યું તમને લોકેશન?
બહુ જ મસ્ત, ચારો
સોનો
બહુ મસ્ત.
તરફ ગ્રીન,
ગ્રીન ગ્રીન ને
હમણાં અહીંયા ઊભા રહીશું ને બહાર, બહુ મજા આવશે.
ગ્રીન ગ્રીન છે.
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા ભદ્રિકભાઈ કા.
હમણાં અહીંયા બહાર ઊભા રહીશું ને બહુ મજા આવશે.
જો
એ હવે તો મ્યુઝિક વગાડો યાર આપણી ગાડીમાં.
જો આવું આવી તકલીફ છે.
ભદ્રિકભાઈ,
ચલો મ્યુઝિક બજા દેતે.
મ્યુઝિક વાગે.
તો ભદ્રિકભાઈ
હદગઢ, આ હદગઢ નો કિલ્લો છે.
બોલો ભાઈ.
કેરી ખાવાની મજા આવે ને?
બહુ મસ્ત.
હથગઢનો કિલ્લો આ દેખાડી દઉં અહીંયાથી. જો રિઝલ્ટ જો ભદ્રિક,
ઓમલેટ
હમ
આ હથગઢનો કિલ્લો છે, અહીંથી એન્ટ્રી છે.
ત્યાં માણસો લાગે.
હમ છે જ. આ ભદ્રિકભાઈ કેરી ખાય છે, બરોબર. તો મિત્રો વાતાવરણ જો ખાલી અહીંયા, આહા ગજબ.
ऐसे नहीं फेंकते, ऐसे नहीं खाते.
ઓહો, આમ જો તો ખરા ભદ્રિક,
આજ સુધી મેં કોઈ દિવસ ત્યાં નહીં લઈ ગયા.
હમ
તમને લોકોને આનું રિઝલ્ટ બતાવો.
આજ સુધી મેં કોઈ દિવસ ત્યાં નહીં લઈ ગયા.
આહા વાહ,
એમાં મસાલો નાખી દીધો.
ગજબ, જોરદાર હતું ને? તો જો તમે લોકો, અમે લોકો પહાડ વીંધતા વીંધતા ઉપર ચડી રહ્યા છીએ. ભદ્રિક ઉપર જઈ રહ્યો છે ને હું પાછળ પાછળ ચાલી રહ્યો છું. જો હું પડી ગયો મિત્રો તો બધું જ નામ ભદ્રિક પરમારના નામે. તો થાકી જવાય છે. એક ખાસિયત છે કે નગરા કોટરિયા જ જોવા મળે છે.
ये बातें बताई नहीं जाती।
કોક તો બોટલ લઈને આવો યાર.
છે. અહીંયા જો આ વ્લોગ બનાવે, જો બોટલ જો છે ને, મજા આવી ગઈ, એક નંબર. ગમ્યું તમને? તો હું ને રવિભાઈ ફુગા ફોડવા માટે આવી ગયા છીએ, બરોબર?
Hello uncle.
હા હલો, ક્યાંથી છો?
બરોડાથી. બરોડાથી.
તો ઠીક, હું બરવાળા એમ તો મારું કામ છે.
વડોદરા. બરોડાથી. વ્લોગિંગ ચાલે.
હા, વ્લોગિંગ ચાલે છે. મારું નામનું વ્લોગ નું નામ છે Bimal Parmar. તો આ બધા બાળ મિત્રો છે.
હેલો.
તો કોઈ ચેનલ ચલાવો ચાલતું ને, ભરો છો ને? ખાવ તમારા બાપાને બહુ નામ એમ નહીં, ચેનલ ચેનલ નથી ચલાવતા ને? ખાવ તમારા બાપાને વહુ નામ. બાપાને વહુ નથી તો ક્યાંથી આયા એ?
રિયલ હે. હેલો.
હા, બધું રિયલ છે. હું રિયલ છું ને એ રિયલ છે.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
ચલો આવજો, બાય બાય.
અમે વિડીયોમાં મોકલજો.
હા ચોક્કસ આવી જશો. તો
પાંચ માંથી ચાર બલૂન ફોડ્યા અને સાચું બોલવું.
પાંચ માંથી ચાર બોલું ફોડ્યા. હવે હું ગન મશીન ચલે ભાઈ, લાય હાલ ચાલુ વ્લોગિંગ હો, નાખ અંદર, હાલ નાખ આની અંદર. જો ના હું આ બંદૂકમાં ફોડીને બતાવું તને. જોજો હા બદ્રિક, જોજો તમે લોકો તે.
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
અરે રે મિસ થઈ ગયો. હાલ હા, અરે ગન વીક નથી, આમ નિશાનો માર્યા વગર. હાલે જો ફૂટી ગયો ને, ફૂટી ગયો ને.
અહીંયા જતો રે ને, અહીંયા લાઈવ પકડું, નજીક જતો રે.
હાલ હાલ પકડ.
એક ફોડી લે, હાવ નજીક જા, હાવ નજીક જા, બસ ફૂટી ગયો, ફૂટી ગયો.
નાખ.
તો શું આમાં બેહું છું, આમાં બેસું?
કયો ફોડું બોલ?
Orange orange
orange. ઉઠાય કોઈ નો. હાલે તું ફોડ લે. તો મિત્રો ચિરાગભાઈ ને ક્યાં બેહવું છે?
પતી ગયું ભાઈ.
ચિરાગભાઈ
આ આ ગાડી આમાં બે.
આ ગાડીમાં હાલ બદ્રિક બે તો.
ભીષણ.
તો આ એનું તળાવ છે, તમને લોકોને બતાવું.
સનસેટ
અને સનસેટ એ કેટલો સરસ થયો છે, સરસ બોટિંગ થઈ રહ્યું છે.
અને કેટલી બધી પબ્લિક બોટિંગ કરી રહી છે. મને તો બિલકુલ પસંદ નથી બોટિંગ.
અને સાપુતારામાં આજે પબ્લિક બહુ છે, બહુ બધા લોકો આવ્યા છે. અને આજે અમે સ્પેશિયલ નાગલીનો રોટલો ને રીંગણનું ભરેલા રીંગણનું શાક ખાવાના છીએ. તો જોઈએ મિત્રો હવે કેવી મજા આવે છે. પબ્લિક જુઓ તમે, ગાડીઓ કેટલી પાર્કિંગ છે, ગજબ છે ને. આ બેન ઊંધા જાય જો. ભદ્રિકભાઈ, આ છે સાપુતારાના જે ફાઉન્ટેન, એમાં જો તમે જોઈ શકો છો કેવી સરસ ડિઝાઇન થાય છે અને સાપુતારાનું સર્કલ છે. તો હવે અમે જઈએ છીએ અને હોટલે પહોંચીને
આઈ લવ સાપુતારા છે ને,
હું આ બ્લોગ પૂરો કરીશ. ચલો, જય માતાજી.
કેટલું મસ્ત છે યાર.